દેશ વિદેશમાં જાણીતું બનેલું mehsana જિલ્લાનું વડનગર અને તેની આસપાસનો વિસ્તાર પોલીસની નિષ્ક્રિયતા અને તોડબાજીના કારણે છેલ્લા કેટલાય મહિનાઓથી ચર્ચામાં છે. તોડબાજી અને રાતોરાત પોલીસને પણ હવે માલદાર પાર્ટી બની જવું છે, એટલે ખબર છે પોલીસને કે અહીંયા ખોટું થઈ રહ્યું છે, બે નંબરનો ધંધો થઈ રહ્યો છે. છતાં પણ આ પોલીસની નિષ્ક્રિયતાના કારણે, તોડબાજીના કારણે છેલ્લા કેટલાય સમયથી, કેટલાય મહિનાથી આ વડનગર એક ચર્ચાનો વિષય બન્યો છે. તાજેતરમાં ડબ્બા ટ્રેડિંગના આરોપીઓને પકડી 15 લાખનો તોડ કરવામાં આવ્યો. 15 લાખનો તોડ કેવી રીતે કરવામાં આવ્યો? કેસ જુગારનો બનાવવામાં આવ્યો અને એમાંથી જે પીએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એમને 15 લાખનો તોડ કર્યો, કેસ જુગારનો ચોપડે નોંધ્યો અને 15 લાખ પોતાના ખિસ્સામાં, પોતાના ઘરની તિજોરી ભરી. અને એવી જ રીતે વડનગરના એક પીએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા. સસ્પેન્ડ કર્યા બાદ mehsana ડીઆઈજી તરણ દુગ્ગલે પોલીસ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલી કરી દીધી. આંતરિક બદલીઓમાં વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશનના પીઆઈને લીવ રિઝર્વમાં મૂકી દેવામાં આવ્યા. વડનગર અને તેની આસપાસના વિસ્તારો છેલ્લા કેટલાય વર્ષોથી, કેટલાય મહિનાઓથી, કેટલાય સમયથી આ જ રીતે હવે ઓળખાય છે કે વડનગર પોલીસ તોડબાજ કરતી પોલીસ, એવી જ રીતે ઓળખાય છે. આ સાથે તમને પણ જણાવી દઈએ કે કરોડો રૂપિયા કમાતી અનેક ટોળકીઓ વડનગર અને વિસનગરમાં સક્રિય છે. Mehsana ના વડનગર અને વિસનગર તાલુકામાં ખેતરોમાં ચાર ચોપડી પાસ યુવકો અને કિશોરો છેલ્લા કેટલાય વર્ષોથી રોજના લાખો રૂપિયા કમાય છે. આપણને નવાઈ થાય કે આટલા હજી તો ઉગીને સરખાય ન થયા હોય અને એમાં એ લાખો રૂપિયા કમાય એટલે અધધ કહેવાય. આ બધું જ પોલીસને ખબર હતી, પરંતુ પોલીસ આંખ આડા કાન કરતી હતી. એટલે જ કહેવાય છે કે ખેતરોમાં ચાર ચોપડી પાસ યુવકો, કિશોરો છેલ્લા કેટલાય વર્ષોથી રોજના લાખો રૂપિયા કમાય છે. આ હકીકતની mehsana જિલ્લા પોલીસ અને પીએસઆઈ અધિકારી તેમજ એજન્સીઓ સારી રીતે વાકેફ હતા કે ભાઈ આ પૈસા કેવી રીતે આવે છે. આ ઉપરાંત સીઆઈડી crime સાયબર સેલે અમદાવાદ સાયબર crime બ્રાન્ચના જૂના અધિકારીઓ પણ માહિતી ધરાવતા હતા. શેરબજારના રોકાણના નામે દેશભરના લોકોને છેતરવા ખેતરોમાંથી ચાલતા ગેરકાયદેસર કોલ સેન્ટરોની માહિતી રાજ્ય સરકારમાં પહોંચતા મામલો ડીજીપી વિકાસ સહાય સુધી પહોંચ્યો. રાજ્યમાંથી આ દૂષણ દૂર કરવા ડીજીપી વિકાસ સહાયે નિર્લિપ્ત રાયને આદેશ આપ્યા અને શરૂ થયા એસએમસીના દરોડા. એક પછી એક એસએમસીના દરોડા જોવા મળ્યા. સાથે સાથ ગાંધીનગર રેન્જની ટીમ પણ સક્રિય બની અને અનેક આરોપીઓ પકડાયા છે. એમાંથી વડનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને પીઆઈને લીવ રિઝર્વમાં મૂકવામાં આવ્યા છે. આ સાથે નકલી કોલ સેન્ટર પકડી પોલીસે જુગારનો કેસ બતાવ્યો. તમે જુઓ તો ખરા, 15 લાખ રૂપિયા કમાવાની લાહમાં સસ્પેન્ડ થયા પીઆઈ લીવ રિઝર્વમાં મુકાયા અને પાછો કેસ તો કેવો બનાવે છે કે જુગાર રમતા પકડાયા. ભલા માણસ, તમે થોડી શરમ કરી લો, કારણ કે પોલીસને અમે રક્ષક કહીએ છીએ અને રક્ષક જો 15 લાખ કમાવાની લાઈમાં આ કિશોરોનું જીવન બરબાદ કરે છે, હાલાકી એમનું જીવન બરબાદ છે જ, પણ તમે થોડી શિખામણ આપી હોત તો કદાચ આગળ આવનાર ભવિષ્યમાં કિશોર અને પુરુષો આવું પ્રકારનું કૃત્ય ન કરે, પરંતુ આવું થયું નહીં. નકલી કોલ સેન્ટર પકડી પોલીસે જુગારનો કેસ બનાવ્યો. ગાંધીનગર રેન્જની ટીમ અને સ્ટેટ મોનિટરિંગ સેલ સતત વિસનગર અને વડનગર પર નજર જમાવીને બેઠી હતી. આમ છતાં સ્થાનિક સાયબર ગઠિયાઓ ખેતરોમાં અવારનવાર જગ્યાઓ બદલી નકલી કોલ સેન્ટર બનાવી રહ્યા હતા. વડનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ SM પરમારની ગત 10 જુલાઈના રોજ સાયબર ગઠિયાઓએ ટોળકીને માહિતી મળી. પોલીસ ટીમ ત્યાં દરોડા પાડે અને ઉંમર 19થી લઈને લગભગ 25 વર્ષ સુધીના ઠાકોર યુવાનો રહેવાસી કહીપુર શોભાસણના મળીને આ જે રહેવાસીઓ હતા એ મળી આવ્યા હતા, જેમની ઉંમર આશરે આપણે 19થી 25 સુધીની આંકી શકીએ. જો કે વડનગર પોલીસના ચોપડે આરોપીઓનો જુગાર રમતા દર્શાવવામાં આવ્યા છે. તો તમે વિચારો કે પોલીસ સ્ટેશનના ચોપડે શું લખવામાં આવ્યું છે કે ભાઈ જુગારનો કેસ હતો ને પકડાયો છે, પરંતુ પછી ખબર પડે કે નકલી કોલ સેન્ટર પકડાયા છે. એક જગ્યાએથી બીજે ખેતરમાં જાય, એ ખેતરમાંથી ત્રીજા ખેતરનો ત્રીજા ધણીનું ખેતર શોધે ને બધા ખેતર ખેતરમાં જઈ જઈને નકલી કોલ સેન્ટર બનાવે અને પછી આવી રીતે લોકોના લાખો કરોડો રૂપિયા પડાવે અને પછી ડબ્બા ટ્રેન્ડિંગમાં જ્યારે પકડાય ત્યારે પોલીસ એમ કહે કે જુગારમાં પકડાયા છે. પોલીસે તો એમ પણ કહ્યું હતું કે દરેક લોકો પાસે ફોન નથી. મારે પોલીસે પણ કહેવું છે કે અત્યારે 15 વર્ષનું છોકરું હોય સાહેબ તો એ ફોન રાખે ને આપણે એમ કહીએ કે 19થી 25 વર્ષના છોકરાઓ ફોન ન રાખે એ વાત ગળા નીચેથી ન ઉતરે. પણ હાલાકી આપણે જોયું કે પીએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને પીઆઈ વાણિયાને લીવ રિઝર્વમાં મૂકવામાં આવ્યા છે. હવે આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઈબ કરી લેજો. નમસ્કાર.